નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરી એકવાર આપ સૌનો અમારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. નવ માર્ચ સોમવારે આમલકી એકાદશીના શુભ અવસર પર એક દુર્લભ અને દૈવી સંયોગ સર્જાઈ રહ્યો છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા શુભ યોગ બની રહ્યા છે, જે બારમાંથી છ રાશિઓ માટે ધન અને સમૃદ્ધિના દ્વાર ખોલશે. હા મિત્રો, ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીની કૃપાથી આ છ ભાગ્યશાળી રાશિઓની કિસ્મત ચમકવા જઈ રહી છે. આ જાતકોને અપાર ધનસંપત્તિ મળશે અને તેઓ કરોડપતિ બનવાના માર્ગ પર આગળ વધશે. આ શુભ અવસર પર સ્વયં વિધાતા પણ આ રાશિઓને ધનપ્રાપ્તિથી અટકાવી શકતા નથી. હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર દરેક વ્રતનું પોતાનું વિશેષ મહત્વ અને ફળ હોય છે. કહેવાય છે કે આ વ્રત રાખવાથી ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. એકાદશી વ્રતને ખાસ મહત્વ અપાયું છે, કારણ કે તે તમામ વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. દર વર્ષે ચોવીસ એકાદશીઓ આવે છે અને ફાગણ મહિનાની પ્રથમ એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. તેને આવળા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર આમલકી એકાદશીની તિથિ શરૂઆત નવ માર્ચ રાત્રે સાત વાગીને ચુમ્માલીસ મિનિટ કલાકે, સમાપ્તિ દસ માર્ચ સવારે સાત વાગીને ચોત્રીસ મિનિટ કલાકે. વ્રત પાલન દસ માર્ચ ઉદ્યાતિથિ પ્રમાણે વ્રત પારણ અગિયાર માર્ચ બે હજાર પચીસ મંગળવારે સવારે છ વાગીને પાંચ મિનિટથી આઠ વાગીને એક મિનિટ. વૈદિક પંચાંગ મુજબ આ દિવસે પુનર્વસુ નક્ષત્ર, શોભન યોગ, અતિગંડ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યા છે, જે આ દિવસને અત્યંત શુભ બનાવે છે. આ સાથે આમલકી એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી હજારો તીર્થયાત્રાઓ જેટલું પુણ્ય મળે છે. આ દિવસે આવળા વૃક્ષની પૂજા કરવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આવળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુજીનો વાસ હોય છે. તેથી આ દિવસે આ વૃક્ષની પૂજા કરવાથી તમામ દુઃખ, પીડા અને પાપનો નાશ થાય છે. આ છ ભાગ્યશાળી રાશિઓ બનશે કરોડપતિ. આ દિવ્ય સંયોગના કારણે આ છ રાશિઓ માટે જબરદસ્ત ધનલાભના યોગ બની રહ્યા છે.
આ રાશિઓના જાતકો અચાનક જ ધનલાભ મેળવી શકે છે અને સમૃદ્ધિ અને વૈભવનો અનુભવ કરશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની અપાર કૃપાથી હવે આ જાતકોને ધન પ્રાપ્ત થવાથી કોઈ રોકી શકે નહીં. તો મિત્રો, આ પાવન દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અવશ્ય કરો અને તેમનો આશીર્વાદ મેળવો. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી હરિ. તો ચાલો મિત્રો, જાણીએ કે એ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. આજના સમયમાં પૈસા માનવજીવનનો એક મહત્વપૂર્ણ ભાગ બની ગયો છે. પૈસા વિના કોઈ પણ કામ સફળતાપૂર્વક પૂર્ણ કરવું સરળ નથી. જ્યારે પણ કોઈ નવું કામ શરૂ થાય છે, ત્યારે તેના માટે આર્થિક સ્ત્રોતોની જરૂરિયાત હોવી સ્વાભાવિક છે. પૂરતા પૈસા વિના કોઈ પણ કાર્યને સુચારુ રીતે પૂર્ણ કરવું મુશ્કેલ બની જાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ધનનો કદી અભાવ ન થાય અને તે સુખસંપત્તિપૂર્વક જીવન જીવી શકે. આ જ ઉદ્દેશ્ય માટે તે રાત દિવસ મહેનત કરે છે, જેથી વધુથી વધુ સંપત્તિ મેળવી શકે. પરંતુ ઘણી વખત ભારે મહેનત કરવા છતાં પણ અપેક્ષિત સફળતા પ્રાપ્ત થતી નથી, જેના કારણે વ્યક્તિ મૂંઝવણમાં આવી જાય છે કે એટલી મહેનત કરવા છતાં પણ તે પોતાની મંઝિલ સુધી કેમ નહીં પહોંચી શક્યો. આ સંદર્ભમાં એ સમજવું આવશ્યક છે કે મહેનત સાથે સાથે ભાગ્યનો સાથ મળવો પણ એટલો જ જરૂરી છે. જો કિસ્મત અનુકૂળ ન હોય તો વ્યક્તિને તેની મહેનતનું સંપૂર્ણ ફળ મળતું નથી. બીજી બાજુ, જો ભાગ્યનો સાથ મળે તો વ્યક્તિ ઓછા પ્રયાસમાં પણ ઇચ્છિત સફળતા મેળવી શકે છે અને સુખસુવિધાઓનો સંપૂર્ણ આનંદ માણી શકે છે. હિન્દુ ધર્મમાં ગ્રહ નક્ષત્રો અને રાશિઓને વિશેષ મહત્વ અપાયું છે. ગ્રહોની સ્થિતિ અને નક્ષત્રોના પ્રભાવમાં આવતા નાના મોટા પરિવર્તનો વ્યક્તિના જીવન પર સીધા અસર કરતા હોય છે. કેટલાક લોકો માટે આ પરિવર્તન શુભ સાબિત થાય છે, જ્યારે કેટલાક લોકોને વિરોધી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. સમય પ્રમાણે માનવજીવનમાં ફેરફારો આવતા રહે છે, જે તેના ભવિષ્યને પ્રભાવિત કરે છે. આજના વિડિયોમાં અમે તમને એવી ખાસ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમની આજ સુધી અટકેલી કિસ્મત ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તેજ બનવા જઈ રહી છે.
આ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવાની છે અને તેઓ ટૂંક સમયમાં જ તેમના જીવનમાં સમૃદ્ધિ અને સફળતાનો અનુભવ કરશે. હા મિત્રો, હવે આપણે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જેમણે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળી રહ્યો છે. આ સમય તમારા માટે એક શુભ સંયોગ બની રહ્યો છે, જેનાથી તમારા કાર્યોમાં એકાગ્રતા અને સ્થિરતા રહેશે. સફળતાની નવી ઊંચાઈઓને હોવાનો આ યોગ્ય સમય છે, કારણ કે તમે તમારા મહેનતથી સતત આગળ વધતા જશો અને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. તમે કરેલા પ્રયાસો સફળ સાબિત થશે અને સાથે જ ધનપ્રાપ્તિના યોગ બની રહ્યા છે. વેપારમાં આર્થિક વૃદ્ધિ થશે, જેનાથી તમારી સમૃદ્ધિ વધશે. જે લોકો નવી ગાડી અથવા મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. પરિવારમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે અને માતા લક્ષ્મીજીની કૃપાથી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. કુંભ રાશિના જાતકોએ આ શુભ સમયનો વધુમાં વધુ લાભ ઉઠાવવો જોઈએ અને સફળતાની તરફ સતત આગળ વધવું જોઈએ. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંદેશ લઈને આવ્યો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. તમારું પરિશ્રમ સંપૂર્ણપણે ફળ લાવશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે ઝડપથી પૂર્ણ થશે. મિત્રો અને સ્નેહીઓ સાથે સંબંધો વધુ સારા બનશે અને પરિવારજનો સાથે સહકાર અને સુમેળ વધશે. જીવનસાથીનું સંપૂર્ણ સહયોગ મળતા ઘરેલું જીવન વધુ સુખદ બની જશે. તમારા મીઠા સ્વભાવ અને બુદ્ધિચાતુર્યથી તમારા તમામ અધૂરા કાર્યો સરળતાથી પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારી તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થશે. જે પણ ધન સંબંધિત સમસ્યાઓ તમને હંમેશા પરેશાન કરતી હતી તે હવે પૂરી રીતે સમાપ્ત થઈ જશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ અને લાભદાયી છે.
તમે જે પણ કાર્ય હાથે લેશો, તેમાં ચોક્કસ સફળતા પ્રાપ્ત કરશો. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમાચાર ખૂબ જ આનંદદાયક છે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તેમની પર બની રહેવાની છે. આવનાર સમય તમારા માટે અત્યંત શુભ અને સફળતાભર્યો રહેશે. તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારું માનસન્માન વધશે. હા મિત્રો, જો તમે નવા અવસરની શોધમાં છો, તો ટૂંક સમયમાં તમને એવા ઉત્તમ અવસર મળશે જે તમારા જીવનમાં પ્રગતિના નવા માર્ગો ખોલશે. તમારું કઠિન પરિશ્રમ ફળ લાવશે અને તમારા તમામ પ્રયાસો સફળતા તરફ લઈ જશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને જો તમે નવો વ્યવસાય શરૂ કરવા ઈચ્છો છો, તો તેની સફળતા નિશ્ચિત છે. વૃષભ રાશિના જાતકો માટે ધનલાભના અનેક શુભ યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત થશે. પરિવાર સુખ શાંતિ અને આનંદથી ભરપૂર રહેશે, વ્યવસાયમાં પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રે તમારું સ્થાન મજબૂત બનશે. અચાનક ધનલાભ થવાના પ્રબળ યોગ છે, જેનાથી તમારું જીવન વધુ સમૃદ્ધ બનેલું જોવા મળશે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, તે છે મેષ રાશિ. મેષ રાશિ, આ સમયે તમારા જીવનમાં શુભ સંયોગ બની રહ્યા છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારું ભાગ્ય પ્રબળ બની રહ્યું છે. આર્થિક લાભ માટે ઉત્તમ યોગ બની રહ્યા છે અને તમે ભવિષ્ય માટે કરેલી યોજનાઓ સફળ થશે. જે પણ કાર્યો તમે લાંબા સમયથી ટાળી રહ્યા હતા, તેને ચાલુ રાખવા માટે આ સૌથી યોગ્ય સમય છે. વેપાર ક્ષેત્રે નવા અવસરો મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશનની શક્યતા રહેશે. ઉચ્ચ અધિકારીઓ પાસેથી સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા કામનું મહત્વ અને પ્રતિષ્ઠા વધશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે પણ આ સમય શુભ સંકેત લાવશે. માતા પિતાના આશીર્વાદથી તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શ કરશે. આ સમય તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે, તો તેને સંપૂર્ણ રીતે ઉપયોગમાં લો. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ, તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અતિ શુભ સાબિત થવાનો છે.
ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા સતત તમારા પર રહેવાની છે, જેનાથી જીવનમાં પ્રગતિના નવા માર્ગ ખુલશે. જો તમે કોઈ નવા કાર્યની શરૂઆત કરવા ઈચ્છતા હોય, ભલે તે વેપાર હોય કે અન્ય મહત્વપૂર્ણ કાર્ય, તો નિશ્ચિત રૂપે તેમાં તમને અતિશય સફળતા મળશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમારી પ્રતિષ્ઠા વધશે અને તમે એક અલગ ઓળખ બનાવવામાં સફળ રહેશો. વિદ્યાર્થી માટે પણ આ સમય અત્યંત અનુકૂળ રહેશે, કારણ કે શિક્ષણ ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિની શક્યતા છે. પારિવારિક જીવનમાં આનંદ અને શાંતિ રહેશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજૂતી ટકશે. મીન રાશિના જાતકો માટે આ સમય અનેક સિદ્ધિઓથી ભરપૂર રહેશે, કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમને ધન, સુખ અને સફળતા પ્રાપ્ત થશે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ અને સંકટો હવે દૂર થવાના છે. તેમની દિવ્ય દ્રષ્ટિથી તમને તમામ મહત્વના કાર્યોમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમારા કેટલાક કામ લાંબા સમયથી કાર્યો અટકેલા હતા, તો હવે તે જલ્દી પૂર્ણ થશે. જે લોકો ઉધાર આપેલા પૈસા પાછા મળવા અંગે ચિંતિત હતા, તેમના માટે રાહતની ખબર છે. આ સમયે તમારું ધન પાછું મળવાની શક્યતા ખૂબ જ મજબૂત છે. સાથે સાથે તમે તમારા જૂના દેવામાંથી પણ મુક્તિ મેળવી શકશો. સમાજમાં તમારું માનસન્માન વધશે અને તમારા પ્રયાસો સફળ રહેશે. આર્થિક રીતે પણ આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. વેપારમાં અચાનક મોટો નફો થઈ શકે છે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પરંતુ મકર રાશિના જાતકોને પોતાના ગુસ્સા અને આક્રમક સ્વભાવ પર સંયમ રાખવાની જરૂર પડશે. જો તમે ધૈર્ય રાખશો તો સમય વધુ લાભકારી સાબિત થશે. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે કન્યા રાશિ. કન્યા રાશિ. આ રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. પરિવારમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે. જીવનસાથી સાથેનો પ્રેમ અને ગાઢતા વધશે, જેનાથી દાંપત્ય જીવન વધુ સુખદ બનશે.
સંતાન તરફથી કોઈ મોટી ખુશખબર મળવાની શક્યતા છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને પરિવાર વધુ સુખદ રહેશે. વેપારીઓ માટે આ સમય વિશેષ લાભદાયી રહેશે. વેપારમાં અપેક્ષિત નફો મળશે અને નોકરી કરતા લોકો માટે પણ સારો યોગ બની રહ્યા છે. શક્ય છે કે તમને તમારા કામ સંબંધિત કોઈ મોટી શુભ ખબર મળે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ વિશે વાત કરીએ તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા રહેલી છે. આ શુભ સમયમાં તમને અચાનક ધનલાભ થવાના યોગ છે. વેપારમાં વૃદ્ધિ થશે અને જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે તેમના માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને તેઓને સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત વિકસશે અને આર્થિક રીતે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. જે જાતકો સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેમને પણ આ સમયમાં શુભ સમાચાર મળવાની સંભાવના છે. સાથે જ દાંપત્ય જીવન અને પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે અને જીવનસાથી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તુલા રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે શુભ સાબિત થશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં સફળતા નક્કી છે. તેથી આ સારો અવસર ગુમાવશો નહીં અને તેનો સંપૂર્ણ લાભ લો. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અપાર કૃપા વરસી રહી છે. આજે આ રાશિના જાતકો માટે મોટી ખુશખબરી આવવાની છે. એવું કહી શકાય કે તેઓ ખૂબ જ સમૃદ્ધ બનવાના છે, કારણ કે તેમને મોટી આર્થિક લાભ, ધન પ્રાપ્તિ અને સફળતાઓ મળવાની છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિના જાતકોનું જીવન સમૃદ્ધિ તરફ આગળ વધશે. જો તમે પણ આ દિવ્ય કૃપાનો ભાગ બનવા ઈચ્છતા હોય તો જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ કમેન્ટ બોક્સમાં જરૂર લખો અને આ વિડિયોને લાઇક કરો, મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ધન્યવાદ.